નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા 10 દિવસથી સોના ચાંદી કેમ થઈ રહ્યું છે સસ્તું? જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ડોલરની મજબૂતી અને વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતા વચ્ચે ભારતીય રોકાણકારોમાં ચિંતા હાલ વધતી જોવા મળી રહી છે અને સોના ચાંદીના દાગીના જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો આ સોનું સસ્તું થવાના કારણો કયા છે જેની સાથે વાત કરીએ તો મિત્રો, સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાયો છે અને કડાકા સાથે સોનાની બજાર જે છે એ સતત તૂટતી પણ જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, હજુ પણ ધારણા જોવા મળી રહી છે કે આગામી દિવસોમાં સોનું સસ્તું થઈ શકે છે. તો કયા કારણોથી સોનાની કિંમતોમાં ઘટાડો થશે જેની ચર્ચા કરીએ તેની પહેલા જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે મિત્રો હાલ આજની વાત કરીએ તો બજાર ખુલતાની સાથે જ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવની વાત કરી લઈએ તો 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જેમાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. ત્યારે 1 ગ્રામ સોનું 11,275માં, જ્યારે 10 ગ્રામ 1,12,750માં, જ્યારે 100 ગ્રામ 11,27,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 12,300માં, જ્યારે 10 ગ્રામ 1,23,000માં, જ્યારે 100 ગ્રામ 12,30,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ સતત ઘટાડા બાદ ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં ભયંકર ઘટાડો નોંધાયો છે. ત્યારે આજે 1 ગ્રામ ચાંદી 152માં, જ્યારે 10 ગ્રામ 1520માં, જ્યારે 100 ગ્રામ 15,200માં અને 1 કિલો 1,52,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, દેશના કોમોડિટી માર્કેટમાં અત્યારે સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે અમેરિકન ફેડ રિઝર્વ દ્વારા ડિસેમ્બર 2025માં વ્યાજદર ઘટાડો થશે કે નહીં તેની અનિશ્ચિતતા વધતા ડોલર મજબૂત બન્યો છે. અને જો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જ્યારે ડોલરની મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. જેની સાથે વાત કરીએ તો જ્યારે યુએસ ડોલર સતત નબળો પડતો જોવા મળે ત્યારે સોનું જે છે એ સતત મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો મિત્રો, ડોલરના જેના સીધા પ્રભાવ રૂપે ગોલ્ડ સિલ્વર અત્યારે સતત નીચે આવી રહ્યા છે. ને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, માર્કેટના રોકાણકારો સતત કહી રહ્યા હતા કે પ્રોફિટ મેળવવા માટે સોનાની ખરીદી કરી લઈએ. જેમાં ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નિફ્ટીના રોકાણકારો, જેની સાથે શેર માર્કેટના રોકાણકારો, જે શેર માર્કેટમાં મંદીના કારણે સતત સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા હતા, પરંતુ હાલ વાત કરીએ તો સતત સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સાથે જ બધા જ લોકો પોતાનું પ્રોફિટ મેળવવા માટે સોનાનું સેલિંગ કરી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનામાં 0.29%ના ઘટાડા સાથે સોનું ઘટી રહ્યું છે. ત્યારે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતો દિવસે ને દિવસે તૂટતી પણ જોવા મળી રહી છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં હાજર સોનાના ભાવ સતત ઘટી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો મિત્રો, 0.5% ઘટીને યુએસ ડોલરમાં $4004 પ્રતિ એસ જોવા મળી રહ્યા છે. જોકે આ મહિને અત્યાર સુધીમાં સોનામાં 3.9%નો વધારો નોંધાયો હતો અને પીળી ધાતુઓમાં માસિક વધારો થવાનો આ સતત ત્રીજો મહિનો ચાલુ છે અને યુએસ સોનાના વાયદા સ્થિર રહ્યા હતા. ત્યારે જે માર્કેટમાં સોનું સતત ઘટી રહ્યું હતું તેમાં સામાન્ય વધારો પણ જોવા મળી રહ્યો હતો. તો મિત્રો, ભાવમાં ઘટાડાનું મુખ્ય કારણોની વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં મજબૂતાઈ છે, જેની સાથે રોકાણકારો ફેડ રિઝર્વની નાણાકીય નીતિ પર નજીકથી નજર રાખી રહ્યા છે અને વ્યાજદરમાં ઘટાડાની અશક્યતાએ અત્યારે સલામત સેફ હેવન તરીકે સંપત્તિઓ પર દબાણ બનાવ્યું છે, જેના કારણે ડોલર મજબૂત થયા અને સોના ચાંદી જેવી કિંમતી ધાતુઓ મોંઘી થતી જોવા મળી રહી હતી, જેના કારણે વિદેશી ચલણ ધરાવતા ખરીદદારો માટે તો ઓછા આકર્ષક બની રહ્યા છે. અને હવે વાત કરીએ તહેવારોની તો મિત્રો, હવે લગ્નગાળાની પણ સિઝન આવી રહી છે. તો હવે લગ્નગાળામાં સોના ચાંદીના દાગીના હવે ક્યારે બનાવવા? તો જો મિત્રો, તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લગ્નગાળા દરમિયાન હંમેશા બધા જ લોકો સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લોકો લગ્ન માટે સોનાની ખરીદી કરતા જ હોય છે. ત્યારે સોનાની માંગ જે છે એ સતત વધતી જોવા મળતી હોય છે અને જ્યારે સોનાની માંગમાં વધારો જોવા મળે છે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થતું જ જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સતત સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ત્યારે તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, તહેવારોની મોસમ સમાપ્ત થયા પછી સ્થાનિક બજારમાં ભાવ દબાણ હેઠળ હોય છે અને દિવાળી અને ધનતેરસ જેવા પ્રસંગોએ સોના અને ચાંદીની માંગ વધતી હોય છે. જો કે વૈશ્વિક ઘટાડો આ ઉત્સાહને ઓછો કર્યો છે અને વાત કરીએ તો મિત્રો, ગ્રાહકો હવે ભાવમાં વધુ નરમાઈની રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ 2025માં દિવાળી અને ધનતેરસ દરમિયાન ગોલ્ડની ખરીદી તેજ રહી છે, પરંતુ હાલમાં ગ્રાહકો ભાવ વધુ ઘટે તેવી રાહ જોઈ રહ્યા છે અને જ્વેલર્સ પણ સતત સોનાની ખરીદીની રાહ જોઈ રહ્યા છે. તો હજુ શું સોના ચાંદી સસ્તું થશે? યુએસ ફેડ રિઝર્વના નિર્ણયો આપ્યા ચોંકાવનારા સંકેત. જી હા મિત્રો, વાત કરીએ તો આગામી દિવસોમાં અમેરિકન અર્થતંત્ર અને ડોલરની હલચલ પર પ્રભાવોનો સીધો પ્રભાવ દેખાશે અને રોકાણકારો માટે હાલ મોનેટરી પોલિસી અને બજારની દિશા ઉલટી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો બિઝનેસને લગતા આર્ટિકલની વાત કરીએ તો રોકાણ માટે જો તમે સોનું ખરીદી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને લાંબા ગાળાના રોકાણ દરમિયાન સોનાની કિંમતોમાં લોકોને સૌથી વધારે પ્રોફિટ થતું પણ જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ ચાંદીની તો મિત્રો, ચાંદી પણ સતત વધી રહી હતી. એ ચાંદીની કિંમતોમાં ટૂંક જ સમયગાળા દરમિયાન 25,000 રૂપિયા સુધીનો ઘટાડો પણ ચાંદીની કિંમતોમાં નોંધાયો છે. તો હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, ટૂંકા સમયગાળા દરમિયાન સોનું હજુ પણ ઘટી શકે છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના ચાંદીના લાઈવ ભાવ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સોનું ક્યારે સસ્તું થશે, ક્યારે મોંઘું થશે અને સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલમાં વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની સંપૂર્ણ માહિતી મેળવીશું.